હિરલબા, આ વખતે kutiyana કેમ આટલી વર્ચસ્વની લડાઈ છે? કારણ કે એક બાજુ ઢેલીબેન, એક બાજુ કાંધલભાઈ, અને આ જે વર્ચસ્વની લડાઈ છે એની અંદર ક્યાંક ને ક્યાંક જે રીતે આખું વાત આવી રહી છે, એટલે અમદાવાદ ગાંધીનગર સુધી, તો એટલે ક્યાંક એવું લાગે છે કે એક જબરજસ્ત આખું ફરીથી આપણે એ ઓરામાં જતા રહ્યા કે જ્યારે સંતોકબેન જાડેજા જીવતા હતા અને સરમન મુંજા હતા ને.
ભાઈ સરમણભાઈ, હા.
જી.
બેન, એવું છે, અમારું નામ જે છે એ પ્રમાણે લોકોને એવું લાગે છે કે અહીંયા બહુ મોટી લડાઈ છે, અહીંયા બહુ મોટી ફાઇટ છે. અહીંયા વર્ચસ્વની લડાઈ છે જ નહીં બેન. વિકાસ કરવો છે. કાંધલ જાડેજાએ એડવાન્સમાં કીધું છે કે જો હું કુતિયાણાની આ નગરપાલિકા આપણે જીતા તો, એટલા માટે જ એના ભાઈને, નાના ભાઈને ઉતારવાનું કારણ એ છે કે અહીંયા આ લોકોની સામેવાળા પક્ષની જે લુખાગીરી ને દાદાગીરી છે એની સામે લોકો અવાજ નથી ઉઠાવી શકતા. એ અવાજ કોઈ નથી ઉઠાવી શકતું, એટલા માટે અમે લોકોએ કાના જાડેજાને ઊભા કર્યા છે, કારણ કે અમારો પરિવાર અહીંયા ઊભો હશે તો લોકોનો અવાજ દબાતો બંધ થશે. અમે લોકોને બોલતા કરવા આવ્યા છીએ.